આ છે અમરેલી જિલ્લાના ચલાલા ગામના નિવૃત્ત શિક્ષક સુલેમાન દલ, જેમની પાસે બસોથી વધુ જૂના રેડિયો સેટનો અનોખો સંગ્રહ છે. આ કારણથી લોકો તેમને રેડિયો મેન કહે છે. સુલેમાન કહે છે કે તેને બાળપણથી જ રેડિયોનો શોખ હતો. જેમ જેમ તેઓ મોટા થતા ગયા તેમ તેમ તેમનો શોખ પણ વધતો ગયો.
મારા ફાધર ક્યારેક મને કહેતા કે આ બધું શું કામ આવે, એના કરતાં ભણવામાં ધ્યાન રાખ. પણ મને આવો બધો પહેલેથી શોખ હતો. એમાં એસએસસી કર્યા પછી કોલેજમાં જવાને બદલે ટેકનિકલમાં હું દાખલ થયો અને રેડિયો કોર્સમાં, અને ત્યારથી મારો જે શોખ હતો એ ત્યારથી જળવાઈ ગયો કે મને આવા ઇલેક્ટ્રિકલ જે બધી બાબતો હોય, મિકેનિકલ આ બધી બાબતો હોય, એમાં વધારે રસ જાગ્યો.
તેમના સંગ્રહમાં વિશ્વભરના ઘણા એવા રેડિયો સેટ છે જે હવે બજારમાં જોવા નથી મળતા અને આ તમામ સેટ કાર્યરત હાલતમાં છે.
જર્મનની ગ્રુન્ડિંગ, પછી જાપાનની સોની, સાનિયો, ટોશિબા, આવા આવી ઘણી કંપનીઓ, ઇંગ્લેન્ડની કંપનીઓ આવતી, આરસીએ કંપની છે, એ બધી કંપનીઓ, બુશ, નેશનલ, ફિલિપ્સ, એ બધી બહારની કંપનીઓ પહેલાં હતી. અને આ બધા રેડિયોનું કલેક્શન મારી પાસે લગભગ છે.
સુલેમાનના ઘણા મિત્રો રેડિયો પ્રત્યેના તેમના શોખને માન આપે છે.
એમનો પરિચય મારા ફાધરના વખતે, પપ્પાના વખતથી થયેલો. એક ટ્રાન્ઝિસ્ટર રેડિયો લઈ આવેલા એમની પાસેથી, ત્યારથી એમને ઓળખો ને ત્યારે મને ખબર પડી કે તેઓ પાસે પણ રેડિયોનું કલેક્શન ઘણું બધું છે. બહુ જ જૂના જૂના રેડિયો જે છે કે જે અમે બચપણમાં જોયેલા, જે વાલવાળા આવતા હતા, એ જોઈ અને અમે બહુ પ્રભાવિત થયા. અને ત્યાર પછી એમાં અમારી જિજ્ઞાસા વધતી ગઈ અને ધીમે ધીમે એની અંદર અમે ઊંડા ઉતરતા ગયા અને એ નાતે, રેડિયોના નાતે અમારે એકબીજાનો સંપર્ક થયો.
રેડિયો ઉપરાંત સુલેમાન પાસે radio licence, speakers, gramophone players અને હેન્ડહેલ્ડ વિડિયો કેમેરા જેવી ઇલેક્ટ્રોનિક વસ્તુઓનો સંગ્રહ પણ છે. તેઓ લોકોને પોતાના કલેક્શન સાથે જોડવા માંગે છે, જેથી વધુને વધુ લોકો રેડિયોના ભવ્ય ભૂતકાળ વિશે જાણી શકે. Bureau report, Praveg news.